આપણે બનાવશું ખાટા મરચાં, લીંબુ મરચાં, લીંબુ મરચાંનું અથાણું આથેલા ખાલી. એ તમે એક વરસ રહેવા દેશો ને તોય ખરાબ નહીં થાય, એટલે આથેલા લીંબુ મરચાં બનાવશું. તેના માટે મેં આ સો ગ્રામ મરચાં લીધેલા છે ને અઢીસો લીંબુ લીધા છે. તમારે વધારે બનાવવું હોય તો વધારે કિલો લીંબુ ને કિલો મરચાં બનાવી શકો. આ આપણે સો ગ્રામ મરચાં લીધેલા છે ને અઢીસો લીંબુ. તો હવે એને આ લીંબુને પહેલાં સુધારી લેશું આપણે. આવી રીતે સુધારી લેવાના લીંબુને, એકમાંથી ચાર ટુકડા કરી નાખવાના. આ આથેલા લીંબુ મરચાં કહેવાય ને આ એમનામ જ વરસ દી રહી, આમાં કાંઈ બીજું હળદર મીઠું જ હોય એટલે ખરાબ કંઈ થવાનું આવતું જ નથી એમાં. ને ઓછા ખર્ચે ખાલી આખા જ મરચાં રાખવાના. આવી રીતે રીતે કરી દેવાના. આ બધામાં કાપા પાડી લીધેલા છે. હવે એમાં આપણે બે ચમચી મીઠું નાખશું. મીઠું વધારે નાખવાનું આમાં, બેથી અઢી ચમચી મીઠું નાખ્યું છે આપણે. આ ચમચી ભરીને નાખ્યું છે મોટી. જેમ મીઠું હોય ને એમ મસ્ત થાય. હવે આપણે અડધી ચમચી હળદર નાખી દઈશું. હવે એને મિક્સ કરી લેવાનું. અને આ અથવા તો આઠથી દસ દિવસ થશે પછી તમે ખાશો તો બહુ મસ્ત લાગશે. આ સારા લાગે એમ ખાવામાં. હવે એક બરણીમાં ભરીને મૂકી દેવાના આપણે. હવે આપણે બરણીમાં ભરી દઈશું. પહેલાં આપણે મરચાંને મૂકવાના આવી રીતે. મરચાંને આવી રીતે એક થર કરી દેવાનો મરચાંનો, પછી લીંબુ મૂકવાના. એટલે લીંબુથી પાણી છૂટે ને લીંબુનું, એમાં મરચાં અથાઈ જાય મસ્ત. ને થોડું થોડું હલાવતું રહેવાનું. પાછા આપણે મરચાં મૂકવાના. આવી રીતે થર બનાવવાના.
તૈયાર છે આપણા આથેલા લીંબુ મરચાં આખા વરસ માટે.